નહાર પ્રાથમિક શાળામાં કૃતજ્ઞતા કાર્યક્રમ યોજાયો. પ્રાપ્ત માહિતી મુજબ, ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના નહાર ગામે crane oil and gas Vedanta limited દ્વારા નહાર પ્રાથમિક મિશ્ર શાળામાં શેડ નીચે ફ્લોરિંગ કામ કરવા માટે સીએસઆર હેઠળ બે પોઈન્ટ પચાસ લાખ જેટલી રકમનું દાન કરવામાં આવ્યું હતું. આ તબક્કે નહાર પ્રાથમિક શાળા દ્વારા crane oil and gas Vedanta લિમિટેડને સ્મૃતિ ભેટ અર્પણ કરી કૃતજ્ઞતા વ્યક્ત કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માજી મંત્રી છત્રસિંહ મોરી, શાળાના નિવૃત્ત આચાર્ય રામસિંહ ગોહિલ, વેદાંતા કંપનીમાંથી સંદીપ મિસ્ત્રી, રમ્યા મેડમ, ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ મહેશ મોરી, શિક્ષણવિદ ભીખુભાઈ મકવાણા તથા તલાટી કલ્પેશભાઈ મકવાણા હાજર રહ્યા હતા. શાળાની વિદ્યાર્થીનીઓએ સુંદર મજાનો અભિનય કરી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. Reporter Bharat Parmar, B N news Gujarati, Nahar.